એનો મતલબ અગરબત્તી. અને ધૂણવાનું કારણ શું? રબારી સમાજની દુનિયા જે સમજતી હોય, પણ હું એવું કહું કે માસ્ટર માઇન્ડ રબારી જેવું બીજું કોઈ નહીં. એવું નહીં કે હું રબારી છું એટલે રબારીનું વખોણ. ઈન્ડિયામાં ઈંગ્લીશ કોણ લાવ્યું? ઇન્ડિયાની અંદર ઇંગ્લિશ કોણ લાવ્યું? રબારી. સાબિત કરી બતાવો. અંગ્રેજો તો યાર હવળા આવ્યા, અંગ્રેજો આવ્યા પછી ઇંગ્લિશ આવ્યું દુનિયા કહે, પણ આપણા વડીલો તો પહેલાં બોલતા હતા. હું તો એવું સમજુ કે એને હું અમને શીખવાડેલું. તો કેવી રીતના વગડ ગાયો ભેંસો લઈને જાય અને કોઈ કારણથી ઢોર ભડકતા, એ વખત રબારી શું કહેતા? વન વન થઈ ગઈ. તો આ વન વન ગુજરાતી શબ્દ યાર, હા નતા કહેતા ડોહા કે યાર ગાયો વન વન થઈ ગઈ, વન વન મતલબ એક એક. તો એ દાડ ઇંગ્લિશ બોલતા હતા યાર, આજના નહીં બોલતા. એ દાડ ડોહા એવું કહેતા, રેડી કરો રેડી, માતા આવશે યાર. રેડી ગુજરાતી શબ્દ? રેડી એટલે ઓકે, ઓકે એટલે બરાબર. તો એ દાડ ઇંગ્લિશ બોલતા રબારી. આ તો આપણે છો નોંધ નહીં રાખી, એક જ વેમમાં રે સબ ભૂમિ ગોપાલ કી, તો દસ્તાવેજ જ ના કર્યા. નકર રેલો હટે જમીન આલતા પટેલો એ દાડ. આ ખેડૂતો કંઈક રેલો આલો 5 વીઘા લઈએ, પણ એને હોડી ચડાવે રેલા ના લ્યા, નકર રેલો દશા હોય નહીં ભાઈ. આ તો હલાતો સેવાની માં કોણ, કોનો વેલો કોણ લઈને ફર, હમણાંની રેલા જ ના છૂટ્યા, નકર આપણી આ દશા હોય નહીં. હો હો વીઘા જમીન હોત પણ ના આવે. આ લે શું કરીએ? હશે પણ ડેરો રાખ્યો છે એ એમનો આભાર.
ધર્મેશભાઈ સુધીરભાઈ દેવી.
મારી હોથેડી ભોગરાની ચહેર દાળ રબાયણ મરતોલીના ગોદર જેવી ટૌકા કર. રબાયણ કે છોકરો મારો ચહેર કે છોકરો મારો. તે દાળોને હુભાના હુળચીન કોલયાલ્યો, તારી ગાયોનો નોમન નિશોન ના રાખું તો હું મરતોલીના પાદરની ચહેરની મારી વખડી ન કણજી રેનાર.
કમસે નોટ હોયથી આલી તમને, અમને લક્ષ્મી વર્ષા કરી એ નોટ મારા જોડે. એ નોટના ટોટલ ઓકળાનો સરવાળો કરીને વેણ કયો. ટોટલ ઓકળા એક બે તો ભૂગો જોઈએ જેવું હોય, પણ બધા તો ના ખબર હોય ને યાર. કોક જોઈએ તો ખરા કેવું થાય. આ દિવાળીનો દાડો આવ્યો આજ, 14 જતી રહી, દિવાળી આવી ગઈ. તો આ કેટલા લખે ટોટલ? એટલા જ થવા દો, સરવાળામાં એટલા જ થવા દો. તો ટોટલ સરવાળામાં 22 થવા દો ને ઓય 22. એટલે આ બાજુ ઓટો મારીને આવી. એટલે એક બુન એવું કે હ કે ચેહરમાં ઓય બેઠા બેઠા કગરું હું તો મારી એક આશા પૂરી કરજે. હવે હાલ મેં એમ કીધું કે હું શાક માર્કેટનો વેપારી નહીં, અને મુના હું એવી વાત કરું તો એ વ્યાજબી હે? તો આ બેનો બેઠી એમાં કને એક કીધું હોય એ શું ખબર, અને હું કની વાત કરું હું એ શું ખબર. આ તો ઉચ્ચક કહેવાય ને, બેન હોય તો બધી આવી ગઈ. હા, અને મી વાત હોભળી હોય, મીની વાતેડી હોભળી હોય, મેં જે હરે કદાચ એની નાભી ઓળખી લીધી હોય તો આ ભાઈ શૂટિંગ વાળો એક બે મિનિટ ખાલી હોય, આ એ બેન ઊભો થાવ તો જરા. આ બેન એવું કહેતી હતી કે ચેહરમાં ઋણતા હોય, સાચા આશીર્વાદ આપતા હોય તો મને કોઈક કહેવા જવું તો મને એમ થાય કે ભીખા બુવાની ચેહર આવી.
I am coming from Uvarsad Chehar mother, my name. અને યાર કોઈ કગરન ખબર ના પડે તો ધૂણવું એ ધિક્કાર હોય, તો એને માતા ના કહેવાય. લે ભાઈ, માતા ધૂણતી હોય તો સાયલેન્ટ, ભૂત પલિત હોય ચાલુ રહેજે. થી મને ઓળખ્યો, મેં તને ઓળખ્યો તો સ્ટોપ. અગરબત્તી, પાણીના લોટા, મોટા હાથ મિનિટમાં સિસ્ટમ મારી નહીં. હોય તો પંખાની ચોપ પાડી એટલે પંખો જ થવો જોવો ને, એસી નહીં કરીએ તો એસી જ થવું જોવો. આશીર્વાદ. હવે આ બધા પૈસા મારે લઈ જવાના છે એમ? નકા 200 આપણા હતી જુદા કાઢીએ.
હા, માં તારું જ છે બધું.
આ રહ્યો ને બધું કરાવો યાર, આ બધું કરાવો, મને આ બદલાવો, સારું આ કરે, રાશિ યાદ કરે. કયું ગામ બેન? હે જ્ઞાતિ? ભાઈ મને તો ખબર નહીં, ગામ જોયું નહીં, પણ આટલું કઈ પછી હું બીજી વાતમાં નહીં ઉતરું, કારણ કે મારા હજુ કોમ ચાલુ હોય, વસ્તી બેસી રહી, તહેવાર હતો એ. આમ તો નક્કી એવું કર્યું હતું,
7000 વસ્તી બેઠી એમાં હાચું.
નક્કી એવું કર્યું કે તમે 10 મિનિટ બેસી જજો, હું 7 મિનિટ જ બેસી,
ઓહો.
પણ.